अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ. તો આજના વિડીયોમાં હું તમને આપવાનો છું લોગોની ઇફેક્ટ, જે હમણાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે, પણ મેં મારા જાતે બનાવી છે અને જે ઇફેક્ટ છે દસ ઇફેક્ટો હું તમને આપવાનો છું આજના વિડીયો અંદર. સૌથી પહેલાં તમે ઇફેક્ટો જોઈ લો અને તમને જે ગમે તે તમે ડાઉનલોડ કરી શકો છો મારા ભાઈઓ.
ચલો, વન ટુ થ્રી, ભાગો ભાગો ભાગ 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 ભાગ.
વાહ વાહ વિજયજી, કંગ્રેચ્યુલેશન, કંગ્રેચ્યુલેશન.
હા, તો હમણાં તમે જે પ્રકારની લોગો ઇફેક્ટ જોઈ જે દસ હતી તે આજના વિડીયોમાં હું તમને આપવાનો છું અને વિડીયોની અંદર આપેલો છે પાસવર્ડ મારા ભાઈઓ, તેના માટે તમારે વિડીયો પૂરો જોવાનો રહેશે, કારણ કે તમે વિડીયો પૂરો જોશો તમને પાસવર્ડ જોવા મળશે. પાસવર્ડથી તમે આ લોક કરી અને અનલોક કરી અને તમે આ યુઝ કરી શકો છો અને તમને યુઝ કરતા પણ હું શીખવાડીશ કે તમે કેવી રીતે આને યુઝ કરી શકો છો.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
હા, તો અહીંયા આપણે અલાઇટ મોશન એપ ઓપન કરીએ છીએ. તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો, જેવું અલાઇટ મોશન એપને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જે આ ડાઉનલોડ કરવાની છે, જે ઇફેક્ટ હું તમને આપી છે દસ, તે તમારે ડાઉનલોડ કરવાના હશે. ડાઉનલોડ તમે જેવું કરો, હવે હવે તમે જે પ્રકારનું અહીંયા વિડીયો એડિટિંગ કર્યું હોય કે સ્ટેટસ એડિટિંગ કર્યું હોય, જેની સાઇઝ હોવી જોઈએ મારા ભાઈઓ દસ એંસી અને ત્રેવીસ ચાલીસ, તો તેમાં તમે આ ઉપયોગ કરી શકો છો. હવે તમારે તેમાં શું કરવાનું છે હું તમને કહી દઉં. સિમ્પલી તમારે જે મારી ઇફેક્ટ લોગો છે તેને સિમ્પલી તમારે કોપી કરવાનું છે. જેમ કે હું તમને કોપી કરીને બતાડું છું, મારી ઇફેક્ટમાં જવાનું છે અને આ રીતે કોપી કરી લેવાનું રહેશે. હવે કોપી કર્યા પછી જે તમારો વિડીયો છે તેમાં જવાનું છે, જે એડિટિંગ કર્યું હોય તેમાં, અને તમારે તેમાં સિમ્પલી મારો જે ફોટો છે એ વાળું પેસ્ટ કરી દેવાનું રહેશે. હવે તમે જેવું પેસ્ટ કરશો મારા ભાઈ, એટલે તમને સિમ્પલી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે મારો લોગો હટાવી લેવાનો છે. હવે તમારે અહીંયા જવાનું છે, જે કલર એન્ડ ફિલ ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. હવે સ્ટાર ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જે ફ્રોમ ગેલેરીમાં જવાનું છે, તમારો જે લોગો હોય મારા ભાઈ તેને તમારે અહીંયાથી એડ કરી લેજો. તમે લોગો તમારો જેવો એડ કરશો તો તમને જોઈ શકો તમારા સ્ક્રીન પર કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એટલે તમે આ પ્રકારે જે આપણા લોગો છે તે તમે એડ કરી શકો છો અને યુઝ કરી શકો છો. તો યાર વિડીયોને લાઇક જરૂર કરજો, કારણ કે આવા લોગો તમને ક્યાંય નહીં જોવા મળે. અને હા મારા ભાઈ, જો તમારે બોર્ડર ડાઉનલોડ કરવી હોય તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે બોર્ડર પણ ડાઉનલોડ કરી શકો છો અને ફોન્ટ પણ ડાઉનલોડ કરી શકો છો.